નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સેના દ્વારા શ્રીનગરમાં ઘણી જગ્યાએ આતંકીઓ વિરુદ્ધ સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. આ દરમિયાન કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથ સિંહે જમ્મુ પહોંચી ગયા છે. અહીંયા રાજસ્થાન ત્યારે રાજનાથ સિંહે રાજગોરીમાં શહીદ થયેલા 5 જવાનોને શ્રદ્ધાંજલિ આપશે. જો કે આ પહેલાં જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિંહને શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ આપી હતી. આ સાથે army chief general Manoj Pande પણ જમ્મુ જવા રવાના થઈ ગયા છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે રાજૌરીમાં ઘાયલ જવાનો હાલમાં હોસ્પિટલ સારવાર હેઠળ છે. રાજનાથસિંહના ઘાયલ જવાનોને પણ મળી શકે છે. આપને જણાવી દઈએ કે આ ઘટના બાદથી ભારતીય સેના આતંકીઓ વિરુદ્ધ સતત કાર્યવાહી કરી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આ એપિસોડ બારામુલ્લા અને રાજૌરીમાં એક એક આતંકી માર્યા ગયા છે. હાલમાં આતંકીઓની ઓળખ કરવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ કે બારામુલ્લામાં 48 કલાકમાં આતંકીઓ સાથે આ બીજી અથડામણ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.